આજે તો આપણે આવી ગયા છીએ સ્વામિનારાયણ મંદિર. આપણે જતા હતા, આપણે જવાનું હતું વીજળી બારું જોવા માટે. તો આ રસ્તામાં સ્વામિનારાયણનું મંદિર આવ્યું, તો આપણે થોડી વાર આરામ કરવા માટે અહીંયા ઊભા રહી ગયા. તો જો આ છે સ્વામિનારાયણ મંદિર, જે મહુવા તાલુકાની અંદર આવેલું છે. આ મિત્રો, જો આ સાંજે લાઇટિંગ બધી થતું હોય છે અહીંયા. જો આ સ્વિમિંગ પુલની અંદર લાઇટ બધી ગોઠવેલી છે અંદર. આ બાજુ બગીચો, એ બધું સરસ મજાનો બગીચો છે અહીંયા. તો ક્યારેક અવશ્ય મુલાકાત લેજો સ્વામિનારાયણ મંદિર. હમણાં ગયા. તો આજે તો આપણે સવાર સવારમાં નીકળી ગયા છીએ હું વિશાલભાઈ ફરવા માટે. તો આપણે જવાનું છે આજે મહુવા તાલુકાની મુલાકાત કરવા માટે. તો ત્યાં જવાનું છે આપણે વીજળી બાર જોવા માટે, કતપર બંદર, અલગ અલગ બંદર લેવાના છે આજે. તો જો નીકળી ગયા છીએ અત્યારે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો ને વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે જવાનું છે બંદર, વીજળી બારું, જે વર્ષો પહેલાં વીજળી પડી હતી ને કંઈક ગુફા બની ગઈ. આપણે જઈએ છીએ પહેલી વાર જોવા માટે. એ બધા વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો મળીએ પાછા. તો ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે સ્વામિનારાયણ મંદિર. કેમ કે રસ્તામાં આવતું હોય તો વિશાલભાઈ કહે છે કે હાલો પાણી પાણી પીતા આવીએ. તો આપણે આવી ગયા સ્વામિનારાયણ મંદિર. તો જો વિશાલભાઈ તો ફોટા પાડવા મળ્યા અત્યારે. તો અહીંયા સરસ મજાનો કંઈક આવો બગીચો છે અહીંયા, રસ્તાની કાંઠે જ છે. તો આના લોકેશનની વાત કરું તો મહુવા ને રાજુલાની વચ્ચે આવેલું છે. આ છે એક્ઝેક્ટ મહુવાની અંદર જ, પણ મહુવા ને રાજુલા હાઈવેની સામે જ છે. તો હાઈવેની નજીક જ છે. મહુવાની ચોકડી પડે ત્યાં બાજુમાં જ સ્વામિનારાયણ મંદિર. તો ખૂબ સરસ મજાનું મંદિર છે. તો અવશ્ય એકવાર મુલાકાત લેજો અહીંયા. ને વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે જવાનું તો બંદર જવાનું છે, પણ તો વિશાલભાઈ કહે કે થાકી ગયા સવારના ગાડીમાં ને ગાડીમાં બેઠા બેઠા, તો કે પોરો ખાઈ લઈએ. તો આરામ કરવા માટે આવી ગયા બગીચામાં. તડકો પણ છે, તો અત્યારે ખૂબ તડકો છે અત્યારે. તો ચાલો જઈએ આપણે હવે સ્વામિનારાયણ મંદિર. રસ્તાની કાંઠે સ્વામિનારાયણ મંદિર આવેલું હતું. તો પછી આરામ કરવા આવીએ થોડી વાર. વિશાલભાઈ ફોટા પાડે છે અત્યારે. જો ખૂબ સરસ મજાનું છે. જો ગાડીઓ પણ વટે છે એ રસ્તાની કાંઠે સ્વામિનારાયણ મંદિર. ગયા વર્ષે અહીંયા કંઈક ભવ્ય મેળો હતો, ખૂબ સરસ મજાનો મેળો હતો. બધા અલગ અલગ સ્પર્ધા પણ હતી અલગ અલગ, ભૂત જોવાનું ને કે એવું અલગ અલગ, ને આખું સ્વામિનારાયણ મંદિરનું કંઈક આખું વર્ણન કરેલું હતું. ઘણું બધું જોવાલાયક બનાવેલું હતું. ગયા વર્ષે અહીંયા કંઈક મૂર્તિ સ્થાપિત કરવામાં આવેલી હતી. આપણે પણ જોવા પણ આવેલા ગયા વર્ષે. જો આ બધી લાઇટિંગ, સાંજે અહીંયા લાઇટ બહુ સરસ મજાની થઈ બગીચાની અંદર. આ લાઇટિંગ બધી ગોઠવેલી છે અલગ અલગ. જો તો સ્વામિનારાયણ મંદિર કોણ કોણ આવી ગયા કમેન્ટ કરી નાખજો ને વિડીયોને લાઈક પણ કરી દેજો. હવે આપણે જવાનું છે બંદર, કતપર બંદર જવાનું છે. ત્યાં વીજળી પડવાથી ઘણા વર્ષો પહેલાં વીજળી પડી હતી, કંઈક ગુફા બની ગઈ છે. તો આપણે જવાનું છે વીજળી બારું જોવા માટે. ચાલો તો.